Bharuch અને અંકલેશ્વરમાં ચોમાસા દરમિયાન ભારેથી અતિભારે વરસાદ વરસતા વિવિધ માર્ગો બિસ્માર બન્યા હતા, જેને કારણે વાહન ચાલકો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા હવે માર્ગના સમારકામની કામગીરી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે અંકલેશ્વરથી ભરૂચને જોડતા જૂના નેશનલ હાઈવે નંબર આઠના માર્ગ પર પેચિંગ વર્ક શરૂ કરવામાં આવ્યું છે. અંકલેશ્વરના ગડખોલ પાટીયાથી નર્મદા મૈયા બ્રિજ સુધીનો માર્ગ અતિ બિસ્માર બન્યો હતો, જેને કારણે ભરૂચ અંકલેશ્વર વચ્ચે અવરજવર કરતા સેંકડો વાહન ચાલકો હાલાકી વેઠી રહ્યા હતા. પરંતુ આ માર્ગ પર હવે તંત્ર દ્વારા પેચિંગ શરૂ કરવામાં આવ્યું છે અને આગામી બેથી ત્રણ દિવસમાં માર્ગ પર જે જગ્યાએ ખાડા પડ્યા હશે ત્યાં સમારકામ હાથ ધરવામાં આવશે અને પેચિંગ વર્ક પૂર્ણ થયા બાદ વાહન ચાલકોને રાહત મળશે.